તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આઈસર 485 ટ્રેક્ટર લઈને આવીએ છીએ. એકદમ કમ્પ્લીટ ટ્રેક્ટર રહેશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે આઈસર 485 ટ્રેક્ટર વેચવાનું છે, સસ્તી કિંમતમાં આપવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો, આઈસર 485 ટ્રેક્ટર રહેશે, રેકાર્ડો એન્જિન રહેશે, રિકાર્ડો એન્જિન છે, પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગેર રહેશે, ડબલ પીટીઓ છે, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આઈસર 485 ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો. કંપની કલર રહેશે, કંપની કંડીશન, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર રહેશે. જે કોઈ મિત્રોની આઈસર 485 ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે, વ્યાજબી કિંમતમાં આપી દેવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો, તમારે આઈસર 485 ટ્રેક્ટર ખરીદવું હોય, પાણી વિનાનું ટ્રેક્ટર રહેશે, રિકાર્ડો એન્જિન છે, પાવર સ્ટેરિંગ રહેશે, ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દો મિત્રો. તો ટ્રેક્ટર તમને રાજકોટ જિલ્લામાં જોવા મળી રહેશે, પ્રોપર વિછિયા જોવા મળી રહેશે. રાજકોટ જિલ્લાનું વિછિયા, તમે વિછિયા જઈ શકો છો. રાજકોટ જિલ્લાનું વિછિયા તમે રૂબરૂ વિઝિટ લઈ ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આઈસર 485 ખરીદી શકો છો. એન્જિન પાવરફુલ છે, કન્ડિશન પણ સારી છે. સસ્તી કિંમતમાં મિત્રો ટ્રેક્ટર વેચી દેવાનું છે. કિંમત વિશે વાત કરી દઉં મિત્રો, તો કિંમત 3,95,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, ભાવમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું માલિક જણાવે છે. બાકી તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે ટ્રેક્ટરના માલિકના નંબર આપેલા છે. 9624456188 તે વિડીયોના નીચે ટાઇટેલમાં માલિકના નંબર આપેલા છે. તમે તે ભાઈને ફોન કરી આઈસર 485 ટ્રેક્ટર વિશેની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. જો તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય, તમારે રૂબરૂ વિઝિટ જવું હોય તો તમે રૂબરૂ પણ મુલાકાત લેવા જઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આઈસર 485 ટ્રેક્ટર ખરીદી શકો છો. તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેની બધી જ ડિટેલ ફોટા સાથે મોકલી આપવાની, અમે જાહેરાત કરી આપીશું.